Welcome back. જૂનાગઢના માંગરોળ નગરપાલિકાની ચૂંટણી માટે ગઠબંધન જાહેર કર્યું છે. આમ આદમી પાર્ટી અને કોંગ્રેસનું આ ગઠબંધન. પાલિકાના 9 વોર્ડની 36 બેઠકો માટે ચૂંટણી, 13 બેઠકો માટે આપ લડશે, જ્યારે 23 બેઠકમાં કોંગ્રેસ ચૂંટણી લડશે.
સ્થાનિક જે પરિબળો છે અને સ્થાનિક જે અમારા મુદ્દાઓ છે, જેને લઈને અમે આમ આદમી પાર્ટી સાથે ગઠબંધન માટે સ્થાનિક આગેવાનો દ્વારા નક્કી કરવામાં આવ્યું છે. અને આ બાબતે અમારું જે શ્રેષ્ઠ નેતૃત્વ છે, અમારા જે પ્રદેશના આગેવાનો છે, તેમને અમે જાણકારી પણ આપી છે. ત્યાંથી મંજૂરી માટે અત્યારે પ્રોસિજર પેન્ડિંગ છે, પરંતુ અમે સ્થાનિક લેવલે આ પૂરું કરી નાખી છે પ્રોસિજર અને ગઠબંધન ફાઇનલ સ્થાનિક લેવલે અમે કરી નાખ્યું.
ભાજપને હરાવવા માટે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ બે સાથે મળીને આવનારી નગરપાલિકાની ચૂંટણી માંગરોળની સાથે મળીને લડી રહ્યા છે, જેમાં કોંગ્રેસ પક્ષ 23 સીટો પર ચૂંટણી લડશે અને આમ આદમી પાર્ટી છે 13 સીટો ઉપર ચૂંટણી લડશે. આમાં સ્થાનિક નેતા અને આમ આદમી પાર્ટીના પ્રદેશ નેતા અને કોંગ્રેસના શીર્ષ નેતાઓ પણ ચર્ચા કરી અને આજે ગઠબંધન.